સુરતના વેલંજા વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી. યુવકના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે, તો બીજી તરફ આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. સુરતમાં એક યુવકની હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. વેલંજા વિસ્તારમાં અંબાવિલા સોસાયટી પાસે પાંચ જેટલા લોકો સોસાયટી પાસે બેઠા હતા, તે દરમિયાન અજાણ્યા ઈસમોએ હુમલો કર્યો હતો. આ ઘટનામાં પારસ વેકરિયા નામના યુવકનું મોત નીપજ્યું હતું. યુવકના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો, જ્યારે આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ઘટના એવી છે કે સાડા અગિયાર અગિયાર વાગે ફોન આવ્યો ત્યાં જે રેસિડેન્સીવાળા રહેતા હતા ને એનો, કે મારા પપ્પાનામાં ફાધરમાં કે અહીંયા આવો એમ, પારસ અહીંયા પડ્યો છે એમ, એને વાગ્યું છે એમ. તો અમે ત્યાં પહોંચ્યા ને ત્યાં બોડી પડી હતી અને મેં ઊંચી કરીને જોયું ને તો ઘા વાગેલા હતા ચપ્પુના ને એવા છાતી ઉપર ને બધી. તો પછી ચેક કર્યું અને એકસો આઠને મેં ફોન કર્યો. પછી ત્યાં ચેક કર્યું ને તો કાંઈ શ્વાસ શ્વાસ હાલતો નહોતો, એટલે તરત મેં એકસો આઠને ફોન નંબરમાં ફોન કર્યો. એટલે એકસો આઠવાળા આવ્યા અને પબ્લિકનું ટોળું ભેગું થઈ ગયું. પછી જાણ્યું કે શું છે બધું એમ, તો એમાં ચાર પાંચ એના દોસ્તારોને બધાને હવે આવ્યા કે આ માથાકૂટ થઈ છે અને આને કાંઈ ખબર નહોતી ને આ ભાઈ ભાગવા ગયા ને ભગાણું નહીં અને ઘા વાગી ગયો.
કેટલા ઘા વાગેલા?
અને ઘા તો એક જ દેખાડે છે અત્યારે અહીંયા હૃદય ઉપર જ સીધો.
કોઈ એવી અ, કોઈ અગાઉ કોઈ મગજમારી એવું કંઈ?
નહીં, અગાઉ એવી કાંઈ એની મગજમારી જ નહીં.
તો કેટલા લોકો દ્વારા આ ચપ્પુના ઘા મારવામાં એવું કઈ જાણ થઈ?
એ જાણે જાણ મળીને ત્યારે એમ કહે છે કે સાત આઠ જણા હતા અને આ લોકો ચાર પાંચ બેઠા હતા. એમાં આને અહીંયા સપન ઘા માર્યો, બીજા બધાને અલગ અલગ જગ્યાએ વા વાગ્યા
કેટલા જણાને ઈજા થયેલી?
વાગ્યા ઈજામાં ચાર ત્રણ જણા છે.
હવે તમારે આ ફરિયાદ નોંધાઈ ગઈ છે અને તમારી શું માંગ છે?
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં?
પોલીસ વાળા અત્યારે બધી કાર્યવાહી થઈ ગઈ છે અને જે લોકોને અત્યારે જેણે કર્યું છે એ બધા અત્યારે રિમાન્ડ ઉપર આવી ગયા છે અને પકડાઈ ગયા છે અને ઘણા ખરા બાકી છે.